રાજ્યના ત્રણ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. Ahmedabad સહિત ત્રણ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ત્રણ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનું આપને જણાવીએ કે ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. એ ધમકીભર્યો ઈમેલ મળતા સુરક્ષા એજન્સી સતર્ક થઈ ગઈ છે. એરપોર્ટ ઓથોરિટી, પોલીસ સહિતની સુરક્ષા એજન્સીઓએ ચેકિંગ હાથ ધર્યું છે. એકસો પચાસથી વધુ ધમકીના ઈમેલ હોવાનું સામે આવ્યું છે. Ahmedabad એરપોર્ટનો ચોક્કસ ઉલ્લેખ ન થતા એજન્સીઓ નિશ્ચિત છે. મોટા સમાચાર, રાજ્યના ત્રણ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. દીર્ઘાયુ વ્યાસ સંવાદદાતા આપણી સાથે જોડાયા છે ફોન લાઈન પર. દીર્ઘાયુ, રાજ્યમાં ત્રણ એરપોર્ટ કે જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, હવે શું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે જણાવશો?
જી ગજીશ, Ahmedabad સહિત રાજ્યના ત્રણ એરપોર્ટને ઈમેલ મળ્યા છે, ધમકીના ઈમેલ મળ્યા છે. એરપોર્ટ ઉડાવી દેવાના ધમકીના મેસેજથી સવારથી જ C I S F, dog squad, bomb squad અને સ્થાનિક પોલીસના અધિકારીઓએ ચેકિંગ કર્યું હતું, પરંતુ કોઈ પણ અત્યાર સુધીમાં હજુ સુધી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી. જ્યારે ઓથોરિટીને આ ઈમેલ મળતા ઓથોરિટીએ પોલીસને જાણ કરી હતી, અન્ય એજન્સીઓ પણ દોડી આવી હતી. હાલ તો હજુ સુધી આ અંગે મળી આવ્યું નથી, પરંતુ એવું કહેવાય છે કે આ ઈમેલ દોઢ મહિના પહેલા પણ આવો એક ઈમેલ મળ્યો હતો. અઢાર જૂને લાસ્ટમાં વડોદરા એરપોર્ટને પણ ધમકી મળી હતી. એમ વારંવાર ધમકીઓ તો મળી રહી છે, પરંતુ એવું કંઈ શંકાસ્પદ મળતું નથી અને એરપોર્ટ પર કોઈ એવી ગતિવિધિ પણ દેખાતી નથી. હાલ આ અંગે તપાસ ચાલી રહી છે પોલીસની. જી કશિશ.
જે દીર્ઘાયુ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.